ગુજરાતના રાજકારણમાં એક એવી તસવીર સામે આવી છે જેનું કેન્દ્ર બન્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને ભાજપના મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા. બંને નેતાઓ વચ્ચે વિસાવદર પેટા ચૂંટણી બાદ ચેલેન્જ વોર શરૂ થઈ હતી. હવે એક તસવીર સામે આવી છે જેમાં કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા એકબીજાને હળવા મૂડમાં મળી રહ્યા છે. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા મુખ્યમંત્રીની ઓફિસની બહાર નીકળતા સમયે ગોપાલ ઇટાલિયાને મળ્યા હતા અને મોરબીમાં આપના એક કાર્યક્રમમાં થપ્પડકાંડને લઈને કાંતિ અમૃતિયાએ કહ્યું કે મોરબીના નાગરિકે રજૂઆત કરતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ નાગરિકને થપ્પડ મારી હતી. આવું અસભ્ય વર્તન આપના કાર્યકર્તા ના કરે એના માટે ગોપાલભાઈને વાત કરી છે. મારા જાહેર જીવનના 30 વર્ષ થયા, મને એક રજૂઆત કરવા મોરબીના નાગરિક આવે છે, પણ કોઈ પણ નાગરિક સાથે અસભ્ય વર્તન કર્યું નથી. તમારો હિસાબ મોરબીની જનતા જરૂર ચૂકવશે. મોરબીને ખોટી રીતે બદનામ કરવાનું રહેવા દેજો. અને જુલાઈ 2025માં કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને મોરબીમાં ચૂંટણી લડવાનો પડકાર ફેંક્યો હતો, જેનો ઉદ્દેશ્ય તેમની રાજકીય પ્રતિષ્ઠા અને મોરબીના વિકાસના મુદ્દે પ્રજા સમક્ષ પોતાની શક્તિ દર્શાવવાનો હતો. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.